રે. આવજો રે તીરે રણ મેલ, રૂપો કાકો બોલાવે ગગલા આવજે રે.
આજે રૂપો કાકો બોલાવે ગગલો આવ્યો રે.
એ આવ્યો મારો દીકરો.
આજ રૂપો કાકો બોલાવે ગગલો આવ્યો રે.
જીવો ગગલા જીવો.
હે આવ્યો રેતીને રણ મેલ, રૂપો કાકો બોલાવે ગગલો આવ્યો રે.
હા ગગલા, તારી મોજ, હા તારી મોજ, હા.
અરે રૂપા કાકા, અહીં રેતીના રણમાં મને બોલાવવાનું કઈ કારણ?
તારા આપા બોલાવે છે.
મારા આપા બોલાવે છે?
હા.
અરે આપા,
હા દીકરા,
મને આ રેતીના રણમેલમાં બોલાવવાનું કઈ કારણ?
ઓરો આય થોડોક નજીક નજીક આવ. બા
તમે અહીંયાથી નતો દેખાતો?
ઓછું દેખાય અવસ્થા થઈ ને દીકરા.
તો પછી ચશ્મો ઘટાઈ લો ને.
હા હા છે પણ અંદર પડ્યા છે. હા હે બેટા, આમ રાત વાળો કરીને ઉભો રહે.
લે,
હા બા, બધા મારી આમ ધ્યાન દે થોડો. તો ક્યાં હતો દીકરા?
તમે ક્યાં મૂક્યો હતો?
હે,
તમે ક્યાં મૂક્યો હતો?
મેં તને ક્યાં મૂક્યો તેમ?
હા,
મેં તને ક્યાં મૂક્યો તેમ તને એ ન ખબર હોય?
ના, તમે ક્યાં મૂક્યો હતો?
અરે મેં બેટા તને આપણી ગાયો ભેંસું ચારવા માટે મોકલ્યો હતો, તું ક્યાં હતો?
હું વાડીએ હતો.
અહીંયા તો તાર કાકા કહે છે કે હું ક્યારે મેં જોઈને આવ્યો, તું ક્યાંય ન દેખાણો.
એ મારા કાકા તો જૂઠા છે. આપણે પેલી કુંડી છે ને, એની પહાડ હું તો માટીના ઓઢિયા બનાવતો હતો.
હા, અરે મારા દીકરા, તારે આપણે આઢિયા ન બનાવાય.
તો
અરે આપણે ગાયું ભેંસું ચારવા માટે જવાનું હોય
હા, પણ એ તો નાના હોય ઈ ચાલે.
તો તું એ જ ક્યાં આવે નાનો હતા.
હું તો હું તો નાનો જ છું ને, તો ખાલી દોણો હશે.
હે હા હા, ખાલી છે એ બધું તો દીક છે,
હા,
પણ તો આપણો કેરસન બેરસન લાયક નહીં.
કેરોસીન ને, કેરોસીન તો હું લેવા ગયો તો, લેવા ગયો તો કઈ દઉં
હા હા, ગયો તો કહી દે
ના આલ્યું કેરોસીન.
કેમ ના આપ્યું?
આપણે કેટમાંથી નોમ જ કાઢી નાખ્યો ને તમારા ને મારા ને બધે.
કેમ કાઢ ના?
એ તો હવે તમને ખબર.
એવું એમ બરોબર.
હા
અમે ગાયું ભેમ રહ્યા, તું આઠિયા બનાવવા રહ્યો કા?
હા હા,
એ બધું તો ઠીક છે. હવે તો આપણે ગાય ભેંસું ચારવા માટે તું જવા જા.
હું નથી જવાનું.
કાંક હું તકલીફ છે? આ નજીક આવીને વાત કર.
હા હા, હું નથી જવાનું.
પણ તને વાંધો હું છે?
આ પેલો છોકરા રે ને મને ખીજવાડે.
હે?
પેલો પેલો ટેણીયો બેઠો ને, પેલો નાનો નાનો ટેણીયો, એ મને ખીજવાડે.
હા. હા. હું કે?
કહી દઉં?
કઈ દે.
શરમ આવે, શરમ આવે.
હે? તો રહી છે એમને હોય કે ને?
આ વોઢો વોઢો કે છે આ ટેણીયો બધો પણ હો ખીજવે મને.
એમ કે છે. કોણ કે તું વાઢો છે?
આ બધા ગોમમાં આપણા છોકરા છે
એ તારા તો મેં ઘોડિયામાં લગ્ન કર્યા છે.
જાણે, મને તો ખબર નહીં.
તો ઘોડિયામાં તો
એ તો તમારે મને કેવું પડે ને.
હું કેવું પડે તને?
તાણ મને તો ખબર નહીં.
આ છોકરું તારા સડાવે સડ્યું છે, તું આને કાંક કે.
ત્યાં છોકરું બગાડી ગયું છોકરું.
એ પણ આ સડાવા તારા હોય,
ભલે સડાવો તો મારા હોય, ભલે કે ના હોય, પણ તારે ધ્યાન રાખવું પડે વીરા.
પણ આ દાડો ઉગે તારો હથવારો કરે છે.
એવું ના હોય, તારે ધ્યાન રાખવું પડે. અને આમ કરવું હોય તો કર નાખું.
કર નાખો.
વઢો વઢો બહુ સારા લાગો હો, વઢો બહુ સારા લાગો.
મેં વઢડાયા.
મેં તો વટડાય, તમે હાથે વઢ્યા.
હવે હું તકલીફ જાય એમ કે
કહી દો.
કહી દે.
ગાયું ચારવા હું ચમ નહીં જાતો કહી દો.
કહી દે.
તમે મારી વહુનો વણો તેડી આવો તો હું જાઉં.
બસ એટલું જ છે?
બસ એટલું નજીક આવડી ખાલી વાત છે.
એવું છે?
હા બસ.
એ દીકરા, આમાં કોણનું વરા કાઠું હે અને તું ખમી જા.
હા. હા.
આવતી આવતા વરસ તારી બહુ ના આણા જા હો.
ના, ઓમ ને ઓમ તો જો આહાડી જઈ, બરાબર, પછી દિવાળી જઈ, પછી એની પેલા નોરતો ગયો, આ મામા આ મા મહિનો ગયો.
હા. બરાબર. હા. હા. હા.
હવે પાંચ દાડા તેડી લાવો તમારા બાપનું જાય શું?